નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. હું સવારે ઉઠી ગયો હતો 6 વાગે, ઉઠી નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો અને માર્કેટમાં જઈ આવ્યો છું. તો આગળ તમને એનો વિડીયો બતાવીશ, કેમ કે આવા શબ્દ સારા લાગે છે, પણ હું વૃક્ષ વાવવાનું કહું છું એ સારું નથી લાગતું. વૃક્ષ વાવવા એ એટલી ખરાબ વસ્તુ છે કે મતલબમાં શું કહેવાય, આમ એક જાતની ખરાબ બહુ વસ્તુ છે એવું લાગે છે. રિપ્લાય નથી દેવી. પ્લસ વિડીયો વૃક્ષ વિશે તો જોવો નથી. રાજુભાઈ, તમે ગમે એટલી મહેનત કરો પણ અમે વૃક્ષ વિશે ની વિડીયો જોઈ ની વાવી, ભલે ઉનાળો પડતો અમે એસી લઈ આવશું, બધાનું કેવું એવું લાગે છે. પછી કાલે મેં તમને કીધું હતું, તમને જે લોકો એની રીતે ખોટે ખોટા ધતિંગ કરતા હોય ખેતરમાં, આપણે એવો શબ્દ ઉપયોગ કોઈ કરે છે ભલે બનાવતા, પણ એવા વિડીયો તમને સારા લાગે. પણ હું કંઈક માહિતી દેવા માંગુ છું, એ માહિતીને તમારે પાલન નથી કરવું. તો એ લોકોને પણ આપણે કીધું છે કે તમારે સારા સબસ્ક્રાઈબર છે તો તમે પણ કંઈક વિડીયો બનાવો, વૃક્ષ વિશે માહિતી દેવી બહુ જરૂરી છે. આવનારા સમયમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે, જેટલી મતલબમાં વરસાદ થવો જોઈએ આ વર્ષે એવો વરસાદ નથી થયો. હવામાન વિભાગે તો એટલી એટલી આગાહી કરી છે અગાઉ કે આ વર્ષ બહુ સારું થશે, આવું થશે, તેવું થશે. અને જ્યારે વરસાદની વાવણી છે પહેલા મેં ટીટોડી ઈંડા બતાવ્યા હતા, એ વિડીયો હજી ઓછા લોકો જોઈ છે. નહીં, આપણે તો હજી લોકો ખોટી માહિતી એની ઉપર જ હાલવું છે. રાજુભાઈ ભલે હાશી માહિતી, હાશી માહિતીથી શું થાય? તો આ સાચું છે અને તમે એ રીતે કરો છો વર્તન તો એ સારું ન લાગે. હું કેટલી મહેનત કરું છું અને જે બતાવું સાચું છે, લાઈવ છે. ટીટોની ઈંડા મેં તમને ત્રણ હતા મારી વાડીમાં, મેં કીધું હતું મને આ ઉપરથી લાગે છે ચોમાસું કઈ રીતનું જશે. અને અત્યારે તેમની પરિસ્થિતિ જોવો છો તો એ રીતની છે, નથી સારું ચોમાસું. જ્યાં વરસાદ એક બે જિલ્લામાં એક એક હારે પડી ગયો પડી ગયો, આપણે જ નામ લઈએ, જુનાગઢ છે, દ્વારકા છે. પછી બાકીના જિલ્લામાં જોઈશું હવામાન વિભાગવાળાએ આગાહી કરે છે વરસાદ થતો નથી, કારણ વૃક્ષ કપાઈ ગયા છે. ગયા વર્ષે તમે જોઈશું શરૂઆતમાં એક મહિનો એક ધારો વરસાદ પડી ગયો, પછી વરસાદ ગોતવા જવો પડ્યો, નહોતો આવ્યો. તો એટલું બધું આપણે ડીપમાં જવું નથી, પણ ડીપમાં તો હું રોજ જાય. તમારે સાંજે 7:30 વાગે વિડીયો આપો, જોવો જ નથી. રાજુભાઈ, તમે ગમે એટલી મહેનત કરો પણ અમે વિડીયો નહીં જોઈએ, અમને નથી મજા આવતી એમાં. અમને તો શાકભાજીના વિડીયોના બજારમાં આપી ગયો, અમને ખબર પડે કઈ ખેડૂતો અમુક છે એ આપણને ફોન કરશે, ભાઈ તમારા ભાવ સારા છે તો અમારે રીંગણા લઈને આવવા છે કે અમારે મરસા લઈને આવવા છે. પણ બીજાના તો એ છે, હાલો શાકભાજીના ભાવ આપી દીધા તો રાજુભાઈ આપણે હવે ખરીદી આવીએ એટલે આપણને ખબર પડે કે શાકભાજીના શું બજાર ભાવ છે. તો એ નથી, પર્યાવરણ આપણું છે, આપણા આપણા ઘરની ચારે બાજુ આપણે ચોખ્ખું રાખીએ, બધું રાખીએ તો આ પર્યાવરણ પણ આપણું છે. કઈ એવું નથી કે ભાઈ ઓલા ભાઈ કરશે, આ ભાઈ કરશે, એક હાથે તાળી ન પડે. રવિવાર મેં વિડીયો બને બહુ ઘણું કીધું છું, પણ એમાંય તમારે કાંઈ નથી ધ્યાન દેવું. અને વિડીયો બનાવ્યો, ઓછા લોકો જોવે, પછી કોમેન્ટ લખે, રાજુભાઈ તમે વૃક્ષ વાવ્યા? અરે મેં વાવ્યા ત્યારે હું કહું છું, અને હું કહું છું મેં વૃક્ષ વાવ્યા છે, હું વાવી શકું તો જ તમને વાહે કહી શકું. અને હું બધાને કીધા કરું, હું ન વાવું તો મારે કહેવાનો કોઈ હેતુ નથી. તો જે કામ આપણેથી થાય એમ હોય તો જ આપણે કેવી છે એ હું તમને કહું છું. પછી ખોટી આપણને એમ ન આવડે, બે માણા ફરવા જતા હોય ફોર વ્હીલમાં, જ્યાં તમારે વેફર ખાવી છે એવા વિડીયો બનાવતા મને ન આવડે. મારા લગ્ન થઈ ગયેલા છે પણ મારે આ શબ્દનો ઉપયોગ નહોતો કરવો અને એવા વિડીયો આપણે બનાવવા પણ નથી. તો મેં જો તુર બનાવેલી છે, ખાલી જોઈ લો તમે, કેમ કે તમને આવું જોવું ગમે છે એટલા માટે. એટલે હું કહેવા માંગુ છું, સાઈડમાં જોવો તમે અમેરિકન મકાઈ પણ બનાવી છે. એવું લાગશે તો તમને બહુ સારું લાગે ડોડા પાકશે ત્યારે હું ડોડાનો પણ વિડીયો બને કે જો મારે ડોડા પાકી ગયા છે, આ રીતના ડોડા આવે છે, એવું બધું કરવા માંગતો નથી. મારું મેઇન ટાર્ગેટ એ છે આપણું વાતાવરણ આવતા વર્ષે સુધરે એ માટે રોજ હું એટલી મહેનત કરું છું. વૃક્ષ વાવવા જરૂરી છે, પણ નહીં, વૃક્ષ તો અમે નહીં વાવીએ, કાંઈ વાંધો નહીં. તો આજની તારીખ છે 10/8/2024. આગળના વિડીયો સાથે મળશું. આપણી હાથમાં પણ ચોકલેટ છે, તમને ખાલી દેખાવા માટે હું ખાતો નથી, પણ એ રીતે આપણે ખોટો વિડીયોમાં એવા ધતિંગ નથી કરતા. પણ આપણા વિડીયો તમે ઓછો જોવો છો, એ લોકોને આપણે મતલબમાં રિક્વેસ્ટ કરી જેને ઝાઝા સબસ્ક્રાઈબર છે, પણ સેલિબ્રિટી થઈ ગયા. હું સેલિબ્રિટી નથી, આજે પણ કહું છું, ગમે ત્યારે આપણો ગમે ત્યારે ગમે સમય છે, આપણો નિશ્ચય નંબર આવશે. ખેડૂતનો કાલે 2 થી 3 ફોન આવ્યા હતા. એક ભાઈનો તો ફોન એટલો 10 મિનિટ આવેલો. એ વાત આપણે એટલી બધી ન કરીએ છીએ. એ વાત કરી હોય ને તો બહુ કરવા જેવી નથી, પણ તમને આંખમાંથી આંખ ઉડાઈ જાય એ ભાઈ મેં વાત કરી કે તમે આ મહેનત કરો છો એ બહુ સારી છે. ત્યારથી ફોન આવી પણ કહી દઉં છું, ગારિયાધારમાંથી એક ગામ છે, ગામનું નામ હું નહીં દઉં, એ ભાઈ સાથે આપણો ટૂંક સમયમાં વિડીયો આવવાનો છે, ત્યારે હું એ બધી ચર્ચા કરી. પણ તમને વિડીયો બજાર ભાવનો સારો લાગે એમ બીજા વિડીયોમાં ધ્યાન આપો. વૃક્ષ વાવવા માટે હું કેટલી મહેનત કરું છું. તમને લાગે છે ચોમાસું સારું થશે, મને તો નથી લાગતું, બાકી થાય તો આપણે કોઈને આધાર નથી પડવાનું. પણ વૃક્ષ નથી વાવ્યા તો આવતા વર્ષે પરિસ્થિતિ ભયંકર થશે. આ વર્ષે જેટલો વરસાદ અનિયમિત છે એના કરતા આવતા વર્ષે ઓછો હશે અને ગરમીનું પ્રમાણ બહુ વધી જશે. તો વધારે કહેતો નથી, આગળ મળશું લાઈવ હરાજીના વિડીયો સાથે. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા, આ રીંગણાના 50 રૂપિયા. જેવી ક્વોલિટી ભાવ 50 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા,
32 લખો, 32.
રીંગણા 32 રૂપિયાના કિલો મોરપીસ, 32 રૂપિયા આ રીંગણાના ભાવ, 32 રૂપિયાના કિલો, 32 રૂપિયા.
રવિભાઈ ને
હા,
ભાઈ નીચે મૂકી દેવો જરીક.
રોકડા કરવાના છે.
હા, રોકડા. કેટલા કિલો છે?
32 રૂપિયાના કિલો.
કોની વાળા છે?
પ્રકાશભાઈ રેલિયા.
32 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
32.
લેવા મળો છે હાથમાં, બાકી 32 રૂપિયા છે જોવે. હાલો હાલો કાઢો.
આ રીંગણાના 32, મોર પીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો આવડો આકાશ
32 રૂપિયાના કિલો.
આમ આવે. તોય લાઈનમાં વાર આવે બેટા, જોઈ લે.
આ રીંગણા 32,
હાલો કાઢો.
જેવી ક્વોલિટી એવા ભાવ.
ખેડૂ નામ લખાવજો.
આ રીંગણા 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા આ રીંગણા,
લક્ષ્મણભાઈ જાનમેર બાપભાઈ ની 35 રૂપિયા વજન બોલો.
35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોર પીસ રીંગણા 35 રૂપિયાના કિલો, 35.
40 રૂપિયા.
હા, 32 વાળા ને આ રીંગણા 32 રૂપિયા,
માલ એવો ભાવ.
32 રૂપિયાના કિલો.
હાલો ભાઈ ધમભાઈ ઉતારો ધમભાઈ.
હાલો ભાઈ જરાક લેવડાવો તો 100 કિલો.
મોર પીસ રીંગણા.
હા હા અજયભાઈ ગોપનાથ કેવા છે?
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો આ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો આ રીંગણા.
મેળો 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 આયા મેળો આયા મેળો આયા મેળો.
અલ્પેશભાઈ ગોપનાથ.
10 રમકડા 10 રમકડા જોયા. 35 રૂપિયા. હાલો ભાઈ આવો જો જોખો જોખી નાખો. હવે તમે આજે જ આવ્યા.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો, 35 રૂપિયાના કિલો.
ઓલી લાવો ભાઈ લાવો. ઓલી વહી ગઈ છે કે બાકી છે? ઓલા એક સાઈડમાં મૂકો ભાઈ.
ખેડૂ કોણ છે ભાઈ? વિનુભાઈ ગોપનાથ.
વિનુભાઈ ગોપનાથ.
આ રીંગણાના 35 રૂપિયા, મોર પીસ રીંગણા
ધીમે ધીમે વજન લેતો તો ભાઈ. હાલો એને સમીર 500 એક જ મિનિટ.
35 રૂપિયાના કિલો.
37 માં કેટલા છે?
આ રીંગણાના 35 રૂપિયા, 37 રૂપિયા.
37.
મોરપીસ રીંગણા 37, જેવી ક્વોલિટી એવા ભાવ.
બાપ ગોપનાથ હોટલ 280 થાળી.
37 રૂપિયાના કિલો.
એમાં બે. હાલો 23
આ રીંગણાના 37. હાલો ભાઈ,
40 રૂપિયા.
સ્પેશિયલ ખેડૂત જયંતિભાઈ.
હા, આવી ગયા, આવી ગયા.
એટલે પણ 40, 42, 44, 43, 48.
41 ભાઈ બન, 43, 45, 47, 49,
હાલો હાલો.
48, 48 જાવ દો.
48 રૂપિયાના કિલો. જયંતિભાઈ સ્પેશિયલ ખેડૂત.
હારા હોય એટલે ઈ ઓલા ઈ આપડા નથી, ઈ નથી.
આ જયંતિભાઈ
એટલે હું તમને ના પાડતો.
48 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ઈ નથી આપણો.
આ રીંગણા 48 રૂપિયાના કિલો, 48 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
જોખો.
આ રીંગણા 35, જેવી ક્વોલિટી એવા ભાવ. નાગજીભાઈ માખણીયા. આ રીંગણાના 40 રૂપિયા, 40, જેવી ક્વોલિટી એવો ભાવ.
કાઢી નાખવાના, ગમે એને કાઢી નાખશું, એ દલાલને કાઢી નાખશું. અમે તમને નહીં દલાલને કાઢી દેવા, હાલ હાલ નીકળીને.
કેટલા છે? 15 કિલો છે.
35.
35 મારા લોકો.
આ રીંગણાના 35, 35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 35, 35 રૂપિયાના કિલો.
હાલો ભાઈ, કેટલી છે ભાઈ? ભાઈ રાકેશ.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો,
હાલો ભાઈ, પ્રવીણભાઈ ગોપનાથ લખો, એનામાં ત્રણ રાકેશમાં 35 રૂપિયા લખો.
35 રૂપિયાના કિલો.
40 રૂપિયા જેવી ક્વોલિટી એવો ભાવ.
આ રીંગણાના 40, જેવી ક્વોલિટી એવો ભાવ. આ રીંગણાના 40, ક્વોલિટી વાઇઝ ભાવ, હોલસેલ ભાવ, 40 રૂપિયાના કિલો,
હાલો
40 રૂપિયાના કિલો. આ રીંગણાના 35,
ભાઈ, નામ જો ખેડૂ.
આ રીંગણા 35, જેવી ક્વોલિટી એવો ભાવ,
એ ભાઈ, ખેડૂ નામ કી ગયા? હા ભાઈ, દરબાર.
35.
આ રીંગણાના ખેડૂ નામ મારે લેવાની છે. માસુમભાઈ ડાઠા.
સફેદ ગોટા.
કોના છે?
હા, ઓલા ભાઈ 35 રૂપિયા ભાઈ સફેદ કોટાના.
આ
પાંત્રીસ ભાઈ.
સફેદ ગોટા.
સફેદ ગોતા 35 રૂપિયા, 36 રૂપિયા ભાઈ. હે દેવા લેવા તો બધું ભાઈ. હાલો, વજન લખો એટલે કાંઈ કાંઈ પતે.
ભાઈ, હું લખાય કયો ને? 37 રૂપિયા લખજો.
39 નહીં લખાય.
બે નું માને 38.
નથી યાસીનભાઈ, હું સીધો જ, મારે તો ઓલા બધા દોઢો ભાવ કહેવાનો હું કહેતો જ નથી.
મેં 35 કીધું છે, મારે 2 રૂપિયા લેવાનું છે ઉપરથી.
મારી આગળ યાસીનભાઈ, હું આનો માલ હું કાલ મેં કેટલામાં આપ્યો હતો, આજ કેટલામાં આપું છું? કાયમ પાંચ પાંચ તોડું છું.
સફેદ ગોટા. આ રીંગણાના 38 રૂપિયા, 38 હોલસેલ ભાવ. સફેદ ગોટા.
હા, સુપર ક્વોલિટી. બોલો, કેટલા લખું ભાઈ? ચાલી લખો દો. બોલો. હા કે હે 37 લખ્યા તો દે.
35. આ રીંગણા 37 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 37.
35 રૂપિયા હોય તો હા કે ના જવાબ દેવા ભાઈ.
આ રીંગણાના 37 રૂપિયા.
ગાડી મોટી થઈ જાય ભાઈ. 12 કિલો સળિયા લખજો ભાઈ, 12 કિલો શેડિયા.
ઓલા પણ 35 માં 30 લીધા મેં.
ગોળાના રીંગણા 25 રૂપિયા મોરપીસ.
25 રૂપિયા ભાઈ ઓલા 25. ખાલી નાખો તમ તારે, તમને દેખાતું હોય.
મોરપીસ રીંગણા 35, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ જેવી ક્વોલિટી ભાવ બોલજો પાછા. હે.
આ રીંગણા 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા.
બરાબર ને? હવે થઈ ગઈ ચાર પાંચ ગાડી, હવે નથી લેવા.
કોઈને કઈ વાંધો ન આવવો જોઈએ.
35 રૂપિયાના કિલો. સોળી લીલી
લખાવી છે ઝપાને સોળીનું વેપારી નામ લખાયું.
60 રૂપિયાની કિલો લીલી સોળી. 60થી 70 જેવી ક્વોલિટી એવા ભાવ. 60થી 70. વાલોળ આવેલી છે લીલી, 80થી 100 રૂપિયા,
એ વાલોના ભાવ 70 રૂપિયા, સાદી ભાઈ રાપસની બાંધો એમ લખો ખાલી, એમ વિડીયોમાં આવું જો ખાલી, ભલે ઈ લોન લઈ જાય.
100 રૂપિયાની કિલો વાલોળ. 80થી 100 રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ વાલોળ.
લેવાનું છે અહીં 40.
લીલી ડુંગળી 30 રૂપિયાની કિલો લીલી ડુંગળી.
નો આપ્યો.
એમ ના, મારી પાસે 32 હતા, મેં આગળ 10 આપ્યા ઓલા.
આ મરચાના શું છે અરવિંદભાઈ?
30 રૂપિયા.
મરચા.
તો મને ખબર છે પાંત્રીસ માંગતો હોય.
મૂળા,
શેરડીમાં શું છે એમાં?
મૂળા બજાર ભાવ 7 રૂપિયાની જોડી. આ એક જોડીના 7 રૂપિયા.
એ મૂકો પડતા ઓલા હું લખો.
કોક જગ્યાએ વજનમાં જાય, કોક જગ્યાએ જોડીમાં જાય.
1 લાખ 500.
શેડિયા મરસા 50 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવો ભાવ શેડિયા.
કેટલા કિલો આવે? હાલો 5 કિલો. 5 રૂપિયા છે તાંદળિયા.
તાજળીઓ 5 રૂપિયાની જોડી. એક જોડીના 5 રૂપિયા હોલસેલ ભાવ. તાજળિયાની જોડી.
કેટલા જોડી?
5 રૂપિયા, 5.
ઓળાની સિંગ 40 થી 50, જેવી ક્વોલિટી એવો ભાવ. ઓળાની સિંગ 40 થી 50. બીટ આવેલા છે નવા તાજા, 10 રૂપિયાની જોડી બીટ. એક જોડીના 10 રૂપિયા. 10 રૂપિયાની જોડી બીટની.
8 રૂપિયા કિલો.
20 રૂપિયાની કિલો ટુંબડી, 20 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. ગલકા બજાર ભાવ
નાનું બધાને ગમે.
20 રૂપિયાના કિલો ગલકા, જેવી ક્વોલિટી એવા ભાવ 20 રૂપિયા. ઓળાની સિંગ, આ સિંગના 50 રૂપિયા. 50 રૂપિયા ઓળાની સિંગ. એમપી લસણ 200 રૂપિયાનું કિલો, 200 રૂપિયા.
મુખીભાઈ લે છે, કાઠાવાળા મુખીભાઈ લે.
200 રૂપિયાનું કિલો લસણ એમપી. હા, લસણ 180 રૂપિયાનું કિલો, 180.
મોગલીભાઈ લીધું. મોગલીભાઈ.
ટમેટા બજાર ભાવ 30 થી 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા. 30 થી 35 ટમેટા, 30 થી 35 રૂપિયા.
એ લીના ડબલું લેતા એક.
માર્કેટમાં તુરિયા 30 રૂપિયાના કિલો, ક્વોલિટી વાઇઝ ભાવ. તુરિયા 30 રૂપિયા. ગોળાની સિંગ 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. ગોળાની સિંગ. હોલર મરચા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા હોલર મરચા. આ શેડિયા આના 45 રૂપિયા, 45 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી, કોથમરી બજાર ભાવ 50 રૂપિયા, 50 રૂપિયાની કિલો કોથમરી. ભીંડા બજાર ભાવ જેવી ક્વોલિટી ભાવ 30 રૂપિયાનો કિલો ભીંડો, 30 રૂપિયા. ભીંડાનો ભાવ 30 રૂપિયા, 30 રૂપિયાનો કિલો. ગલકા, ગલકાનો ભાવ 15 રૂપિયા, 15 રૂપિયાના કિલો ગલકા, 15 રૂપિયા. દૂધી બજાર ભાવ 15 થી 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. દૂધી 15 થી 20. હરીગવા બજાર ભાવ 100 રૂપિયાનો કિલો હરીગવો, 100 રૂપિયા, 100 રૂપિયાનો કિલો સરીગવો. તુંબડા આવેલા છે માર્કેટમાં 15 રૂપિયાના કિલો, 15 રૂપિયા, 15 રૂપિયાના કિલો તુંબડા, 15 રૂપિયા. લીંબુ બજાર ભાવ શું ભાવ છે શેઠ?
20 થી 35 ઘટાડો આજે.
કેટલા? 30 થી 30 થી 35 રૂપિયા,
35, 35.
30 થી 35 રૂપિયા લીંબુ. લીંબુમાં ઘટાડો બજાર ભાવમાં.
આવો તો ભાઈ, કેટલો ઘટાડો?
બેંગ્લોર વેરાયટી આદુ નવું 70 થી 80 રૂપિયા કિલોનો ભાવ, 70 થી 80.
ટમેટા બજાર ભાવ 30થી 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા 30થી 35, 30થી 35 રૂપિયા ટમેટા, 30થી 35.